વિઘ્નવારણ વીતરાગિनं વિનુતયોગિनं વિશ્વકારણં વિઘ્નવારણ વાતાપી ગણપતિં ભજે વારણા વરપ્રદં શ્રી.
Bharuch શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પંડિત ઓમકારનાથ હોલ ખાતે ગવર્નમેન્ટ એન્જિનિયરિંગ કોલેજનો વાર્ષિક ઉત્સવ ગુંજ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ સાડા ચાર કલાક ચાલેલા આ વિસ્તૃત કાર્યક્રમમાં એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ પોતાની કળા, જેમ કે સંગીત, નૃત્ય, નાટક વગેરેની લગભગ ત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરી શ્રોતાઓને સન્મોહિત કરી દીધા હતા. આ પ્રસંગે સંસ્થાના આચાર્ય પ્રોફેસર પીપી લોઢાના વડપણ અને કલ્ચરલ ટીમના માર્ગદર્શન હેઠળ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુંજ એ કોલેજનો દર વર્ષે યોજાતો કાર્યક્રમ છે, જે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓની કળાને બહાર લાવવાનું સુંદર એવું મંચ પૂરું પાડે છે, જ્યાં તેઓ પોતાની પ્રસ્તુતિ થકી કળા તરફના પોતાના રસને ન કેવળ પીરસે છે, પણ તેને વધુ ઉજ્જવળ બનાવવાના તેમજ અન્યોમાં આવા જ કળા રસના બીજ રોપી સમાજના ભાવિને જીવનનો નવો દ્રષ્ટિકોણ આપવાનો પ્રયાસ કરે છે.
भी है, तड़पता भी है, ये दिल क्यों अचानक बहकता भी है। महकता भी है, चहकता भी है, ये दिल क्या वफा को समझता भी है।